BHAVNAGAR શહેરમાં ચૂંટણીને લઈને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
2024ના રોજ ભારતની લોકશાહીનું સૌથી મોટું પર્વ ઉજવાવા જઈ રહ્યું છે. આ લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત BHAVNAGAR જિલ્લા પોલીસના જ્યુરિડિક્શનમાં 1192 જગ્યાએ મતદાન થનાર છે. 1192 બિલ્ડિંગમાં કુલ 2030 જેટલા મતદાન બૂથોનો સમાવેશ થાય છે. BHAVNAGAR જિલ્લાના 10 તાલુકામાં 26 પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ 7 તારીખે મતદાન થવાનું છે. આ મતદાનના દિવસે પોલીસનો જે ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ અંતર્ગત સીએપીએફની 6 કંપની BHAVNAGAR જિલ્લા ખાતે તૈનાત કરવામાં આવેલી છે. છેલ્લા 4 દિવસથી BHAVNAGAR જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પ્રકારના ગામને ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશનમાં કવર કરી લેવામાં આવેલા છે. બીજી વાત, આ મતદાનના દિવસે 170 પોલીસ સેક્ટર મોબાઈલ 7 બિલ્ડિંગ દીઠ 1 એ મુજબ પેટ્રોલિંગમાં રહેશે. તમામ વિધાનસભા ઉપર ડીવાયએસપી કક્ષાના એક અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન દીઠ એક ક્યુઆરટી તૈનાત રાખવામાં આવશે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૂંટણીના દિવસે ચૂંટણીલક્ષી કે કાયદો અને વ્યવસ્થાને લક્ષી કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી કે કોલ આવે તેવા સંજોગોમાં પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં પોલીસ સ્ટેશન વિસ્તારની આ ક્યુઆરટી તૈનાત રહેનાર છે. આ સિવાય BHAVNAGAR જિલ્લામાં કુલ 7 જગ્યાએ ડિસ્પેચિંગ એન્ડ રિસીવિંગ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે. આ તમામ રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર આવતીકાલથી 3 લેયર બંદોબસ્ત લાગી જવાનો છે. ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ્યારે ઈવીએમ રિસીવિંગ સેન્ટર ઉપર આવે ત્યાંથી સ્ટ્રોંગ રૂમ સુધી લઈ જવા માટે પાયલોટ તથા એસ્કોટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકવાર ઈવીએમ ચૂંટણી પૂર્ણ થયા બાદ જ્યારે સ્ટ્રોંગ રૂમમાં જમા થઈ જાય ત્યારબાદ મતગણતરીના દિવસ સુધી થ્રી લેયર બંદોબસ્ત જે તે સ્ટ્રોંગ રૂમ ઉપર રાખવાનું આયોજન કરવામાં આવેલું છે. એકંદરે BHAVNAGAR જિલ્લા પોલીસ BHAVNAGAR જિલ્લામાં આવતા તમામ બૂથ ઉપર ફ્રી, ફેર અને પીસફુલ ઇલેક્શન યોજાય એ બાબતે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. બાકીની જે પ્રોસેસ છે એ અત્યારે પણ કાર્યરત છે.
સાહેબ, સેન્સિટિવ બૂથ કેટલા ઉપર શું રહે?
સંવેદનશીલ બૂથ જે પણ ડિક્લેર કરવામાં આવેલા છે એની ઉપર સીએપીએફનું એક હાફ સેક્શન અને જ્યાં સીએપીએફની હાફ સેક્શનની નફરી ન મૂકી શકાય એવી તમામ જગ્યાએ માઇક્રો ઓબ્ઝર્વર, વેબકાસ્ટિંગ અથવા એસઆરપીના જવાનોનું ડિપ્લોયમેન્ટ કરી દેવામાં આવેલું છે.
સાહેબ, કોઈ હેલ્પ સેન્ટર નંબર કે કોલ સેન્ટર કે એવું ખરું કે કોઈને પ્રોબ્લેમ થાય ગામડામાં?
ઇલેક્શન અંતર્ગત ડીઈઓ ઓફિસ ખાતે 24 કલાક એક કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવેલો છે. આના સિવાય પોલીસ કંટ્રોલ રૂમ ખાતે પણ 100 નંબર પણ નાગરિકોની સુવિધા માટે કોઈપણ પ્રકારનો પ્રશ્ન થાય તો રાઉન્ડ the clock કાર્યરત રહેશે. ચૂંટણીના દિવસે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી BHAVNAGAR જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે તૈનાત રહેનાર છે.
સાહેબ, જે પ્રમાણે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને સંખ્યાબળ વધારવામાં આવશે ખરી?
સંખ્યાબળની જો વાત કરીએ તો જે પ્રમાણે ડિપ્લોયમેન્ટ પ્લાન તૈયાર થઈને આવેલો છે એમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરેલો નથી. જે વર્તમાન સામાજિક પરિસ્થિતિ ચાલે છે એને અનુલક્ષીને પોલીસ પોતાના ઇનપુટ મેળવી અને આવી કોઈ પણ જગ્યાઓ જો ધ્યાનમાં આવે છે એવી તમામ જગ્યાએ વિજિલન્ટ રહી જરૂર પડે વધારાનો ફોર્સ ડિપ્લોયમેન્ટ કરવા માટેની તૈયારી રાખેલ છે.
ક્ષત્રિય સમાજના જે ગામડાઓ વધુ વસ્તી ધરાવતા ગામડાઓ હોય છે, એવા કઈ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં વધુ આપણે બંદોબસ્ત રાખશું અથવા?
સંખ્યાની દ્રષ્ટિએ કોઈપણ ચોક્કસ સમાજની દ્રષ્ટિએ ગામડાઓ આઈડેન્ટિફાઈ કરી અને બંદોબસ્તનું કોઈ ડિપ્લોયમેન્ટ અલગથી કરવામાં આવેલું નથી.